નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગંગોત્રી અને યમનોત્રી ધામ પછી આજે કેદારનાથ ધામના દરવાજા સંપૂર્ણ ધાર્મિક વિધિઓ અને મંત્રોના જાપ સાથે ખોલવામાં આવ્યા હતા. દરવાજા ખુલતાની સાથે જ ભક્તોએ મંદિરની અંદર શાશ્વત જ્યોત પ્રજ્વલિત જોઈ હતી. ત્યારબાદ રુદ્રાભિષેક, શિવાષ્ટક, શિવતાંડવ સ્તોત્ર અને કેદારાષ્ટક મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સહિત 15,000થી વધુ ભક્તો હાજર રહ્યા હતા, જેમનું હેલિકોપ્ટરથી ફૂલોની વર્ષા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે બદ્રીનાથ ધામના દરવાજા 4 મેના રોજ ખોલવામાં આવશે. banaskantha જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain 2.0 2025 અંતર્ગત કલેક્ટર કચેરી palanpur માં જિલ્લા સ્તરની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં જિલ્લાના તમામ ધારાસભ્યો અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગઈકાલે મહત્તમ તાપમાન 42.8 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે 1 વાગે તાપમાન 39 ડિગ્રી રહેશે. બપોરના 2થી 4 વાગ્યા દરમિયાન તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 26.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 42 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન 21થી 26 ડિગ્રી સુધી રહ્યું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે. વડગામ પોલીસે તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પરપ્રાંતીય લોકોની વ્યાપક તપાસ હાથ ધરી છે. પોલીસે મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તરપ્રદેશ અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોના 150થી વધુ લોકોના દસ્તાવેજોની ચકાસણી કરી છે. પહેલગામ આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકારના આદેશથી પાકિસ્તાની અને બાંગ્લાદેશી લોકોની આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે મદ્રેસા, મસ્જિદ, કોલ્ડ સ્ટોરેજ, મુર્ગા ફાર્મ અને બકરા ફાર્મમાં કામ કરતા લોકોના આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની ચકાસણી કરી છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
નડાબેટ સીમા દર્શન ખાતે ગુજરાત સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત રાજ્યની સ્થાપના વિશે એક દસ્તાવેજી ફિલ્મ દર્શાવવામાં આવી હતી. લોકનાટક અને જીવંત ગરબા પ્રસ્તુતિ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રાજ્યની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને પ્રદર્શિત કરતા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
બનાસ ડેરી દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી એક અનોખી રીતે કરવામાં આવી છે. બનાસ ડેરી સંયોજિત મંડળીઓએ વિશેષ સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાનમાં મંડળીના કાર્યવાહકો, સભાસદો અને દૂધ ઉત્પાદક સભ્યોએ સક્રિય ભાગ લઈને સફાઈ અભિયાન અંતર્ગત ગામના મુખ્ય ધાર્મિક સ્થળો અને મંડળીના પરિસરમાં સ્વયંભૂ સફાઈ કાર્ય કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ના સંદર્ભમાં સહકારના મૂલ્યોને પ્રકાશિત કરે છે. tharad નગરપાલિકાના ફાયર બ્રિગેડને આજે નાગલા પુલ પાસે નર્મદા મુખ્ય કેનાલમાં એક આખલો પડી ગયાની માહિતી મળી હતી. ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. શ્રી શેણલ યુવક મંડળના સભ્યો અને જીવદયા પ્રેમીઓએ બચાવ કામગીરીમાં ફાયર બ્રિગેડની ટીમને મદદ કરી હતી. 2 કલાક સુધી ચાલેલી બચાવ કામગીરીની સફળ રહી હતી. ટીમે આખલાને કેનાલમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. બચાવ કામગીરી પૂર્ણ થયા બાદ આખલાને ખુલ્લા વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક લોકોના સંયુક્ત પ્રયાસથી આખલાનો જીવ બચી ગયો હતો. patan જિલ્લા પોલીસ વડા વી.કે. નાઈના આદેશ અનુસાર અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા 5 આરોપીઓ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ આરોપીઓ ખનીજ ચોરી અને મારામારી જેવા ગુનાઓમાં સંડોવાયેલા હતા. એલસીબી patan અને પીસીસી સેલ patan દ્વારા તૈયાર કરાયેલી પાસા દરખાસ્તને જિલ્લા મેજિસ્ટ્રેટે મંજૂરી આપી હતી. આરોપીઓને રાજકોટ, ભાવનગર, સુરત, જૂનાગઢ અને અમરેલીની મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ખાનગી એજન્સી દ્વારા નિયુક્ત 21 સિક્યુરિટી કર્મચારીઓને વયમર્યાદાના કારણે નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. આ કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી યુનિવર્સિટીમાં ફરજ બજાવી રહ્યા હતા. એજન્સીએ 55 વર્ષથી વધુ ઉંમર ધરાવતા કર્મચારીઓને છૂટા કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તેમના માટે પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. કર્મચારીઓએ કુલપતિ ડોક્ટર કેસી પોરિયાને રજૂઆત કરી છે. chansma નજીક harij હાઈવે પર એક દુર્ઘટના સામે આવી છે. રોડની સાઈડમાં એક બંધ પડેલી ટ્રકનું રિપેરિંગ કાર્ય ચાલી રહ્યું હતું. આ દરમિયાન harij તરફથી આવી રહેલા એક ટ્રેલરે બંધ પડેલ ટ્રકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં ટ્રકનું રિપેરિંગ કરી રહેલા ફોરમેન ઠાકોર જસુજી મણાજી ટ્રેલર અને ટ્રક વચ્ચે દબાઈ ગયા હતા. તેમને તત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે chansma આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા.
અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે. જીઆઈડીસી ફેઝ 4માં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓ અને ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા છે. સોલવન્ટ અને ઇથાઇલ કેમિકલ હોવાના કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ફેક્ટરીની આજુબાજુમાં આવેલી 3થી 4 ફેક્ટરી તેમજ વાહનો અને આગની ઝપેટમાં આવી ગયા છે.